નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નડિયાદ મિશન રોડ પર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડાઓમાં ફરી સરકારી યોજનાઓના લાભાર્થીઓને લાભ આપી નગરપાલિકા વિસ્તારમાં આવી પહોંચી હતી, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવા આ રથ તમારી સમક્ષ આવી પહોંચ્યો હતો. 15મી નવેમ્બરે વીર બિરસા મુંડાની જન્મ જયંતિથી પ્રધાનમંત્રીએ આ યાત્રાનું શરૂઆત કરી હતી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અંબાજી માતાના મંદિરથી આ કલ્યાણકારી રથને લીલી ઝંડી આપી હતી. આજે ગામડાના લોકો વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન 17 જેટલી સરકારી યોજનાઓનો લાભ લીધો છે. આજે આ યાત્રા શહેરી વિસ્તારમાં આવી છે, તેનાથી તમામ નગર પાલિકાના વિસ્તારના વસતા નાગરિકોને વિનંતી કરું છું કે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો તમામ નાગરિકોએ લાભ લે અને પોતાના પાડોશી અને નજીકના મિત્રોને પણ સરકારી યોજનાની માહિતી આપી તેનો લાભ લેવા પ્રેરિત કર્યા હતા, તેમ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તમામ સ્ટોલની મુલાકાત લીધી હતી અને આરોગ્ય ટીમની નગરજનોને આરોગ્યની તેમ મધુપ્રમેહ, ડાયાબિટીસ જેવા રોગોની માહિતી આપતા વિનંતી કરી હતી. આ કાર્યક્રમના નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ, ઉપપ્રમુખ કલ્પેશભાઈ રાવલ, કારોબારી ચેરમેન પરિન બ્રહ્મભટ્ટ, અધિકારી શ્રી કે એસ સુવેરા તેમજ નડિયાદ નગરપાલિકા વિસ્તારના રહેવાસીઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના શ્રદ્ધેય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરીને લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે તેવા દ્રઢ સંકલ્પ સાથે આ સંકલ્પ યાત્રાઓનું આયોજન સમગ્ર ભારત દેશની અંદર કરવામાં આવ્યું છે. તારીખ 15મી નવેમ્બર 2023ના રોજ ઝારખંડથી આદિવાસી દિવસ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યાત્રાનો પ્રારંભ કરાવ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતમાં અંબાજીના મંદિરેથી માતાજીના આશીર્વાદ સાથે આ યાત્રાની શુભ શરૂઆત કરવામાં આવી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા લોકોના સપના સાકાર કરવા સરકારનો જે અડગ નિર્ધાર સાથેનો જે સંકલ્પ છે, એ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોની સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કરવાનો તેમજ સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો મેળવવા પાત્રતા ધરાવતા નાગરિકોને ઘેર બેઠા બેઠા છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવાનો હેતુ છે.